હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આપણે જો આવી ગયા છીએ તળાવે. ને અત્યારનું જો વાતાવરણ તમને બતાવું ને, તો જો આવું વાતાવરણ છે. કાંઈ પણ એટલે કાંઈ દેખાતું નથી આખું. જો આવું બધું વાતાવરણ છે. ને આ બધું જો, આ બધું એવું છે. આ ઝાકળ એટલો છે ને કે વાત જ પૂછોમાં. અને આ બધું જો પાણી જાય વગરનું. દી ઉગવાની તૈયારી છે, પણ કાંઈ દેખાય છે નહીં, એટલો ઝાકળ છે. એ બધી બાજુ એટલો છે. આ બાજુ જો, આ બાજુ એટલો છે, બધી બાજુ. તો છે ને ઝાકળ હમણાંથી આટલો બધો આવ્યો નથી, પણ આ એટલો ઝાકળ આવ્યો છે ને, એમ થાય કે વરસાદ આવવા મળ્યો એવું લાગે. આમ ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું ને આઘું બહુ આઘું દેખાતું જ નથી, એટલો ઝાકળ છે. તો હાલો, ફિલહાલ તો જો આપણે વિડીયો મૂકવાનો છે, મૂકીને પછી જાય પાછા ઘરે. ભાઈ, ફાઇનલી વિડીયો બધો મેકાઈ ગયું ને તો આ ઝાકળ તો યથાવત જ છે. આ બધું તો વાડીમાં વાડી નથી દેખાતી, એટલો ઝાકળ છે. ને આ બાજુ જો, ને તળાવમાં તો જો કાંઈ દેખાતું એમ થાય કે હા, આગળ લગી એવું નકરું પાણી જ ભર્યું છે. તો જો આવું વાતાવરણ થઈ ગયું છે. અને ફાઇનલી આપણે તુવેર ઉતારવાનું હતું ને, તો એ તો આપણે ઉતારી વળી. તુવેર ઉતારવાનું કામ પૂરું થઈ ગયું છે. હજી પણ થોડીક કોળી છે, એટલે થોડીક 2-4 દી વાર લાગશે, પછી ઉતારીશું. તો આજ તો આપણે કાંઈક ગાડીમાં થોડુંક રિપેરિંગ કામ કરવાનું છે. આપણે પોતાની ગાડી થોડીક સર્વિસ માગે છે, જરીક સર્વિસ કરી નાખવી. તો ફિલહાલ તો વાડીએ જઈ મોટું બધું ધોઈ નાખવી ને શિરાઈ બિરાઈને પછી ગાડીનું કામ ઉપાડવી. ને બધું જો વાડીમાં તો હજી યથાવત એવું ને એવું જ છે. ને આ બધું જો તળાવ દેખાય છે કે તમને? ક્યાંય એક ઝાડવું દેખાતું નથી, ધુમ્મસ જ એટલી છે. તો હાલો, વાડીએ જઈને મળી પાછા. તો ગાઈસ, અત્યારે પડી ગઈ છે હાંજ ને સવારથી સીધી હાંજ પડી ગઈ. વચમાં છે ને આપણે બ્લોગ બનાવવાનું હા ભૂલી જ ગયા. હમણાં શું થોડાક દિવસ છે ને હમણાં આપણે બ્લોગિંગમાં આડાઅવળું છે ને, એટલે ખબર નથી રહેતી કે વિડીયો બનાવવા બનાવી છે, ભૂલી જવાય છે. તો જો અત્યારે પાછો સાંજે ચાલુ કર્યું ને અત્યારે જો બહાર થઈ ગયો છે વરસાદ ચાલુ.
ધીમે ધારે. ને આપણે જો મસ્ત મજાનો જો વાળો કરવા બેસી ગયા છે અને વાળુમાં તો ઘણું બધું છે. તો આ બધું છે જો લાપસી છે અને આ બધું પાણીપુરી છે અને આ બધું પાણીપુરીનું પાણી નાખે છે ગ્લાસમાં.
જય માતાજી બધાને. તો આજે આપણે પાણીપુરી લાવીએ છીએ, તો આજે આપણે પાણીપુરી ખાઈ લેવી. કેદુની મંગાવી, પણ આજ આપણે પાણીપુરી મળી. આજ આપણે ખાઈ લેવી પાણીપુરી.
તો જો મસ્ત મજાની જો પાણીપુરી છે અને આમાં શું છે?
બનાવી છે લાપસી.
લાપસી બનાવી છે ને, તો એટલે વાટકો ભરે લાપસીનો.
તો ખાવાનું.
મને તો એમ થયું આ લાપસી આવી ક્યાંથી? હું તો વિચાર કરતો લાપસી બની, કેમ કે હું અગાસી ઉપર ધાબા ઉપર હતો ને, એટલે ખબર નથી અહીં ઘરે શું થતું. બહુ જાજુ અંધારું. અત્યારે જ નીચે આવ્યો હતો. નીચે આવ્યો ને ભેગો તો વરસાદ અહીં ચાલુ થઈ ગયો. તો ખબર નહીં આજ કેટલો વરસે. રોજ એકવાર તો વરસાદને આવવું જ પડે છે. આ બધું તો પાણીપુરી મંડી છે ઉપડવા જ. તો બધી ઉપડી જાય ને પહેલાં આપણે ચાલુ કરી દઈએ. હાલો, મળી પાછા પછી. તો ભાઈ, પાણીપુરી ખાતા ને આવી ગયો આપણે બાજુમાંથી મંચુરિયન. મસ્ત મજાનું જો મંચુરિયન છે. તો આને તો કઈ જો ભાવતું નથી, તો આપણે મસ્ત મજાનું ખાઈ નાખીએ. ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છીએ ને અત્યારે આપણે આવી ગયા છીએ તળાવે નાવા. મસ્ત મજાનું જો પાણી જાય છે બધું. તો અત્યારમાં જો નાઈ નાખવી. હવે બધું રૂમાલ ને બધું પીડ્યું છે, તો ફટાફટ નાઈ નાખીને પછી જાય પાછા ઘરે. તો ગાઈઝ, મસ્ત મજાનું જો નાઈ નાખ્યા છે અને હવે જો દી ઉગી ગયો છે. મસ્ત મજાનું નાઈ લીધું ને અત્યારે જાય છે ઘરે. એ જો હવે આજ તો વાતાવરણ બહુ એવું કાલ જેવું નથી, ત્રણ છે ચોખ્ખું, ઝાકળ છે માપ માપે. કાલે તો એવો નથી. જો આ બધું બધું દેખાય છે. કાલ કાંઈ એટલે કાંઈ દેખાતું નતું. તો હાલો, કાંઈ નહીં, બીજું ઘરે જઈને મળી પાછા.
Triple takedown. Quadra takedown. Penta takedown.
Unstoppable!